ક્યાં હતા તમે? મારે નથી કાંઈ કામ.
તો
તો તમારા પપ્પા બોલાવે.
અરે પિતાશ્રી, અત્યારે રાતમાં બોલાવવાનું કારણ?
અરે કોઈ પ્રતાપ, કામ તો એ કે પોકરણગઢથી રાજા અજમલ તેની દીકરી સગુણા તેના લીલા શ્રીફળ આ ભૂદેવ લઈને આવ્યા છે, તે શ્રીફળ તારે સ્વીકારવાના છે.
અરે પિતાશ્રી, એ શ્રીફળ કદી બી સ્વીકારવામાં નહીં આવે,
અરે કારણ?
કારણ કે રાજા અજમલ સાથે આપણે વીસ વીસ વર્ષના વેર છે અને બાવીસ સુધીના અબુલા છે, માટે આ શ્રીફળ ઝીલવામાં નહીં આવે.
અરે કુંવર પ્રતાપ, તારી કઈ વાત પણ સચ્ચી છે. આ લીલો શ્રીફળ તો નહીં સ્વીકાર તો ભૂદેવ આપણે આંગણે બ્રહ્મ બ્રહ્મહત્યા કરશે અને બ્રહ્મહત્યાનો પાપ આપણે પિંગલગઢ નગરીને લાગશે. એટલા માટે આ તારે લીલા શ્રીફળ તો સ્વીકારવા જ પડશે.
એવી તમારી આજ્ઞા પિતાશ્રી.
કોઈ નહીં તમારી આજ્ઞા વેવાયા આજ્ઞા આવી કે પિતાશ્રી તમને પ્રણામ. તમારા બા પ્રણામ કહેવાય. આ લક્ષ્મી સાંજા કરવા હવે મોટું જોવા જાવ છો?
હે પ્રધાનજી, આ બાપુના કુંવર
હા, નાના ખટારા ડ્રાઈવર
એવું તો નથી લાગતા.
બાપુનો રાજકુંવર છે.
એવું છે?
હા,
લો તો આ જરા ટીપા પકડો તો.
લ્યો પકડો. એ કેમ તમે જોવો છો?
અમારે જોવું પડે ને, અમારી દીકરી દેવી.
કેમ? તમારી દીકરી જેવી અમારે દીકરો દેવાનો, કઈ દીકરો નથી દેવાનો.
હા, એટલે જોવું તો પડે ને ભાઈ.
જોઈએ જોઈએ તમ તારે. એમાં દાદા એક કિડની ફેલ છે હો પણ.
એવું છે?
હા, એક કિડની ફેલ છે.
હે પ્રધાનજી, કુંવર તો ગમી ગયા,
હા, તો બોલ ભાવ ઉપર
એટલે વેસાતા નથી જોતા.
તો
ના ના,
આ તો મેં કીધું હોલસેલમાં હમણાં હું ઓલો મોડો જ ગયું છે.
તો લીલુડા શ્રીફળ ચલાવી જાઓ.
હા, લઈ લઈ ગયો. અને ગેરેજમાં રહો છો ને કે ગેરેજમાં જાય
લાવો તમારો જમણો હાથ. આ જમણો હાથ કહેવાય? કેમ એટલી બધી ધરું છે?
કેમ જોજે ટાઈટ હોય છે રાત માં.
હે પ્રધાનજી, હાથ તો બહુ ધરું છે.
હા, એ ધ્રુજા છે ને ચિકન દુનિયા તાવ આવ્યો.
એવું છે? એ લીલુડા નાળિયેર જીલો પરતા પરાય, લીલુડા નાળિયેર જીલો રે.
હે જમણા હાથે જીલો રે પરતાપ રહાય, લીલુડા નાળિયેર જીલો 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 રે.
એ હા મોજ હા.
હે પંડિતના માન તમે રાખ્યા રે પરતાપ રહાય, લીલુડા નાળિયેર જીલો રે. અરે પ્રધાનજી, લીલુડા નાળિયેર જીલાવાઈ ગયા છે. હવે તમારા મહારાજાને પૂછું, કઈ કામકાજ હોય તો કહે ને, થોડી દક્ષિણા આપીને ગોરદેવને રજા આપે.
બાપુ, મારે કામ છે હવે. લીલુડા નાળિયેર જીરાવાઈ ગયા.